આમોદ નગરપાલિકા દ્વારા આમોદ નગરપાલિકા શહેરમાં તળાવની સુંદર બનાવવા માટે 6 કરોડ ને 59 લાખ રૂપિયાના ખર્ચે એક મોટા તળાવનું બ્યુટિફિકેશન કરવા માટેની કામગીરી કરવામાં આવી રહી હતી. જો કે આ નવીનીકરણની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ દક્ષિણ ગુજરાત પ્રાદેશિક પાલિકા કમિશનરને કરવામાં આવતા તપાસનો રેલો આવતા નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા ખુલાસાઓ કરવામાં આવી રહ્યા છે અને પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ આપી હોવાની વાત કરવામાં આવી રહી છે. ત્યારે હલકી કક્ષાના મટીરીયલથી બનાવેલા આ તળાવના બ્યુટિફિકેશન માટે જવાબદાર એવા પાલિકાના અધિકારીઓ, પદ અધિકારીઓ સામે કેવા પગલાં ભરશે તેવો પ્રશ્ન લોકોમાં ઊભો થયો છે. વિડીયો જર્નાલિસ્ટ મોહમ્મદ ખત્રી સાથે Satya TV News, Amod.
Amod નગરમાં મોટા તલાવ બ્યુટિફિકેશનના કામમાં જે 7 કરોડની માતબર રકમનું વિકાસનું કામ થઈ રહેલું હતું, જેમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો, જેના અનેક આધાર પુરાવો સાથે મેં પ્રાદેશિક કમિશનરને ફોટોગ્રાફ સાથે, પુરાવા સાથે રજૂઆત કરી હતી, અરજી કરી હતી. ત્યારે પ્રાદેશિક કમિશનરે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર પાસે 7 દિવસમાં જવાબ માગેલો હતો, પરંતુ ચીફ ઓફિસર સાહેબે 40 દિવસ પછી જે જવાબ મને આપ્યો હતો તે હાસ્યાસ્પદ જવાબ આપેલો છે, કારણ કે તેમને દરેક મુદ્દામાં ખાલી કોન્ટ્રાક્ટરને બચાવવા તરફી જવાબ આપેલો છે. તેમને દરેક બાબતમાં એમ લખેલું છે કે નગરપાલિકાના એન્જિનિયર હોય, અધિકારી હોય, પીએમસી હોય, ટીપીઆઈ હોય, તેમના અધિકારીઓની દેખરેખમાં સારું એવું કામગીરી થઈ છે તેવું દર્શાવેલું છે. પણ જેટલા મેં આધાર પુરાવાના જેટલા મેં મુદ્દા આપેલા છે તેમાં તમે જાતે આજે અહીંયા આગળ સ્થળ પર જોઈ શકો છો, ખૂબ મોટા પાયે આગળ ભ્રષ્ટાચાર થયેલો છે. બ્લોકમાં પણ લેવલ વગરના બ્લોક બેસાડવામાં આવેલા છે. જે ગ્રીલ બેસાડવામાં આવેલી છે તે પણ ઘણી એવી જગ્યાએ માર્બલ પણ તૂટી ગયેલા છે, ગ્રીલ પણ નમી પડેલી છે. તેમજ જે અહીંયા આગળ રબર મેટલ જે બેસાડવામાં આવેલા છે જેમાં કાળી માટીનો ઉપયોગ થયેલો છે, જેમાં ઘણા એવા રબર મેટલ બેસી ગયેલા હતા. તેમને એમ દર્શાવેલું છે કે રબર મેટલ કમોસમીમાં બેસી ગયા હતા, તેનું સમારકામ થઈ ગયું છે. પણ ઓ સાહેબ, જવાબ આપવામાં જરા તો થોડા સાચી હકીકત લખો. જાતે અહીંયા આગળ સ્થળ પર આવીને જુઓ. આજે પણ ઘણી એવી જગ્યાએ રબર મેટલ તૂટેલા છે. આજ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ કરું છું, આવો મારી સાથે મોટા તળાવે અને દરેક મુદ્દાના આધાર પુરાવા આ સ્થળ પર હું તમને બતાવવા માટે અહીંયા આગળ હું હાજર છું. તેમજ જાતે અહીંયા આગળ આ કમ્પાઉન્ડ વોલની જે કામગીરી ચાલી રહેલી છે તેમાં લેવલ વગરના જે બીમ કોલમ પણ કરવામાં આવેલા છે, તે અકલાડી કામગીરી પણ કરવામાં આવી છે, તેના આધાર પુરાવા પણ અત્યારે અહીંયા આગળ હાજર છે. જ્યારે અહીંયા આગળ ખૂબ મોટા પાયે આગળ વિકાસના કામમાં 7 કરોડ ખર્ચ્યા છે, ત્યારે આ એવો રદિયો અત્યારે આપી રહેલા છે અધિકારી કે જે કામગીરી ચાલી રહેલી છે તેમાં 5 વર્ષની એની ગેરંટી છે તો એ સમારકામ કરશે. અરે સાહેબશ્રી, જ્યારે આપણે 10 લાખની ગાડી લેવા માટે જઈએ છીએ ત્યારે ગાડી પર આપણે ગોબો પડી જઈએ તોય નથી લેતા, કલર ઉખડે તોય નથી લેતા, ભલે એની વોરંટી હોય છે. ત્યારે આ સરકાર આટલી મોટી રકમ આપતી હોય ત્યારે જે તે તમારી જે એજન્સી છે એને ધ્યાન રાખીને આની સારી એવી કામગીરી કરાવવાની હોય છે, પરંતુ તમે કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરીને આમાં ભ્રષ્ટાચાર કર્યો છે, જેના કારણે આજે કોન્ટ્રાક્ટરને તમે બચાવી રહેલા છો.
આમોદના મોટા તલાવમાં બ્યુટિફિકેશનની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. એ અંગે આપણે આરસીએમને અરજી કર્યા બાદ જવાબ આપેલ છે, અંગે આપનું શું કહેવું છે?
એ બાબતમાં જણાવવાનું કે જે અરજીકર્તાએ જણાવેલ છે કે તળાવના કામમાં એમ કે કાળી માટીનો ઉપયોગ કરેલ છે, એ બાબતમાં જણાવવાનું કે અમારા પ્લાન એસ્ટિમેટમાં જ જે માટીકામ ખોદતા જે માટી અવેલેબલ જે ઉપલબ્ધ હોય એ જ માટી વાપરવામાં આવેલ છે અને જેમાં બહારથી પીળી માટી લેવાનું જણાવેલ નથી, તેમ છતાંય તળાવની ખોદકામની સાઇટ પરથી પીળી માટી મળેલ છે. કોન્ટ્રાક્ટર સાઇટ ઉપર ખોદકામ કરતાં જે માટી નીકળે છે તેનો ઉપયોગ કરેલ છે. પાળા બનાવવાના ચાલુ કામ દરમિયાન રેગ્યુલર પીએમસીની હાજરી હોય છે, તેમજ અત્રેની કચેરીના બાંધકામ એન્જિનિયર પણ વખતો વખત મુલાકાત લીધેલી હોય છે, તેમજ જીયુ ડેમના એન્જિનિયરો ટીમ દ્વારા પણ સદર કામ પર સમયાંતરે મુલાકાત લેતા હોય છે અને અમારી ટીપીઆઈ પણ એ કામ પર રેગ્યુલર સાઇટ પર વિઝિટ કરતા હોય છે, તેમજ ઈરમાની ટીમ પણ એ કામ પર વારંવાર વખતો વખત વિઝિટ કરેલ છે. આમ સમયાંતરે પાળાનું માટીકામ ટેસ્ટ રિઝલ્ટ એજન્સીએ પ્રાઇવેટ પ્રયોગશાળા તેમજ સરકારી પ્રયોગશાળા ગેરીમાં કરાવેલ છે. બીજું એમણે એવું જણાવેલ છે કે જે માટી બ્લોક બાબતમાં અમે તળાવની વિઝિટ કરતા અમુક જગ્યાએ બ્લોક બેસી ગયેલ છે, તૂટેલ છે, તેમજ કર્બ બરોબર બેસાડેલ નથી. એ બાબતમાં અમે અમારી પીએમસીએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપેલ છે અને બ્લોક ફરીથી બેસાડવા માટેની સૂચનાઓ આપેલ છે. તેમજ અમુક જગ્યાએ જે અરજી કરતાં એવું જણાવેલ હતું કે ચોમાસા પહેલાં એમ કે ગાબડું પડી ગયેલું હતું, એ પ્રી મોન્સૂન પહેલાં એટલે પહેલે ચોમાસામાં એ કે એને સુધારી દીધેલ છે. તેમજ અત્યારે તમને જણાવવાનું કે અમે અત્યારે સુધી એજન્સીને 50% સુધીનું જ પેમેન્ટ આપેલ છે, 50% પેમેન્ટ આપવાનું બાકી છે અને અમારી પીએમસીએ એને નોટિસ આપેલ છે કે કામ સુધારો કર્યા પછી જ એને આગળનું પેમેન્ટ આપવામાં આવશે. આ બાબતમાં
આ બાબતે જે આપણે જવાબ આપ્યો છે તેમાં એવું પણ દર્શાવવામાં આવ્યું છે કે કામગીરી પૂર્ણ કરી દીધેલ છે, તે અંગે આપનું શું કહેવું છે?
કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, હજી અમુક જગ્યાએ એને રિપેરિંગ કરવાનું બાકી છે. એ જે કામગીરી પૂર્ણ થયા પછી અમે એને લેવાના છે. અને બીજું એમ જણાવવાનું કે આપને જણાવવાનું કે એ તળાવનું 5 વર્ષનું ઓપરેશન અને મેન્ટેનન્સ એ એજન્સીએ પોતે જ કરવાનું છે. જો ખરાબ ગુણવત્તાવાળું અને ખરાબ કામ કરશે તો 5 વર્ષમાં એ જો કામ ટકશે નહીં તો એને પોતાને વધારે જવાનું છે.
અને અરજદાર કેતન મકવાણા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મુખ્ય અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે તેઓએ આવો જવાબ આપ્યો છે.
આમાં કોન્ટ્રાક્ટરને ચીફ અરે મુખ્ય અધિકારીને કંઈ લાગતો વળગતું નથી. કામ આની કન્ટિન્યુઅસ નિરંતર પીએમસીની હાજરી હોય, ટીપીઆઈની હાજરી હોય, અમારા એન્જિનિયરની હાજરી હોય, એના જે ટેસ્ટ રિઝલ્ટ રેગ્યુલર લેવાતા હોય. અને હું તો હમણાં આવ્યો, મને વરસ સવા વરસ થયું, કામ મારા પહેલાં ચાલુ થયેલ છે, એટલે એમાં કોઈ મારે ને એની સાથે આ આક્ષેપ એક ખોટા છે એમ.